Jasdan પેટા ચૂંટણીમાં ઉમેદવારને લઈ ઘમાસણ ચાલી રહ્યું છે. પક્ષમાં આંતરિક ખેંચતાણ ડામવા સ્ટ્રેટેજી બદલી નાખવામાં આવી. કોંગ્રેસના સંભવિત ઉમેદવારો મામલતદાર કચેરીથી ફોર્મ લીધા. સંભવિત ઉમેદવારોએ ચૂંટણી એફિડેવિટ પણ તૈયાર રાખી. Congress હાઈકમાન્ડે પાંચેય ઉમેદવારોને આદેશ આપ્યો. ભોળાભાઈ ગોહિલ, અવસર નાકિયાએ ફોર્મ ઉઠાવ્યા. ધીરુ શિંગોડા, ગજેન્દ્ર રામાણીએ પણ ફોર્મ ઉઠાવ્યા છે. તો કોંગ્રેસની સ્ટ્રેટેજીથી પ્રદેશ નેતાગીરી નબળી પુરવાર થાય છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દેવશી બારડ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દેવશી, જો જસદણ પેટા ચૂંટણીમાં ખાસ કરી કોંગ્રેસની વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક દિવસોથી Congress આ મામલે અસમંજસમાં છે. હજુ સુધી હાઈકમાન્ડ સુધી મુદ્દો પહોંચ્યો, પરંતુ ઉમેદવારનું નામ નક્કી નથી કરી શક્યા. 4 થી 5 જેટલા ઉમેદવારોએ ફોર્મ તૈયાર કરી રાખ્યા છે. શું લાગે છે કે કોંગ્રેસમાં જે આ અંદરો અંદરની ખેંચતાણ છે તે ક્યાંક ને ક્યાંક પ્રદેશ નેતાગીરીને નબળી પાડી શકે?
જી, કોંગ્રેસની વાત કરવામાં આવે તો હંમેશા Congress જે છે એની ચૂંટણીની રણનીતિને લઈને Congress હંમેશા કાચી પુરવાર થઈ છે, એવું ભૂતકાળમાં પણ સાબિત થઈ ચૂક્યું છે. અને વર્તમાન સમયની અંદર પેટા ચૂંટણી આવી રહી છે, જે જસદણ પેટા ચૂંટણીની અંદર તો અત્યારે જે પ્રકારની સ્ટ્રેટેજી અપનાવવામાં આવી છે Congress દ્વારા, એ પેટા ચૂંટણીની અંદર પણ ક્યાંક ને ક્યાંક Congress કાચી પુરવાર થઈ એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અત્યારે કોંગ્રેસની જે સ્ટ્રેટેજી છે એ સ્ટ્રેટેજીની અંદર ભોળા ગોહિલ, અવસર નાકિયા, ધીરુ સિંગાળા અને ગજેન્દ્ર રામાણી આ ચારેય ઉમેદવાર છે સંભવિત. આ ચારેય ઉમેદવારને કોંગ્રેસે પોતાની સ્ટ્રેટેજીના ભાગરૂપે એવું કહ્યું છે કે તમે ચારેય ઉમેદવાર ફોર્મ લઈ આવો અને ચારેય પોતાની એફિડેવિટ તૈયાર રાખો અને છેલ્લે તમને નામ આપવામાં આવશે કે તમે કોઈ ઉમેદવાર છે. તો આ સંજોગોની અંદર પરિસ્થિતિ એ બને છે કે Congress ફરી એકવાર નબળી પુરવાર થઈ છે. આંતરિક વિખવાદને ડામવા માટે કોંગ્રેસના શીર્ષસ્થ નેતાઓ, પ્રદેશ પ્રમુખ અને વિરોધ પક્ષના નેતા, બંને જે મહત્વના નેતા કહી શકાય, એણે આ સ્ટ્રેટેજી અપનાવી છે. તો આ સ્ટ્રેટેજીની અંદરથી કોંગ્રેસને ફાયદો થશે કે નુકસાન થશે એ સ્પષ્ટ અત્યારે તો ખ્યાલ આવતો નથી, પરંતુ બની શકે કે કોંગ્રેસની અંદર જે લોકોનો વિશ્વાસ છે, લોકો હંમેશા કહેતા રહ્યા છે કે Congress છે હંમેશા ક્યાંક ને ક્યાંક થાપ ખાઈ રહી છે અને આ થાપ ખાઈ ફરી એકવાર સાબિત થયું છે કે Congress અહીંયા થાપ ખાઈ ચૂકી છે અને ફરી એકવાર એ વાત સાબિત થઈ છે. મતદારોના મનમાં પણ એ વાત સાબિત થઈ છે કે Congress છે એ ચૂંટણીની રણનીતિમાં હંમેશા નબળી પુરવાર થઈ રહી છે. બાકી જો કોંગ્રેસે એક મેસેજ આપવો હોત તો છેલ્લા કેટલાક દિવસથી એક જ ઉમેદવારનું નામ જાહેર કરીને એ કહી શકી હોત, અથવા તો અત્યાર સુધી એમ પણ કહી શક્યું હોત કે પોતા જ્યાં સુધી કોંગ્રેસનો ઉમેદવાર જાહેર ના થાય ત્યાં સુધી ફોર્મ લઈ જવામાં ના આવે. પરંતુ અહીંયા આપ બળે ચારે ચાર જે ધારાસભાના ઉમેદવારો છે એ ચારે ચાર ઉમેદવારો છે પોતાની મેળે ફોર્મ લઈ આવ્યા છે. એનો મતલબ સાફ છે કે કોંગ્રેસનો કોઈ કંટ્રોલ નથી રહ્યો, અથવા કોંગ્રેસની નેતાગીરી છે કોઈ સ્ટ્રેટેજી, એટલે કે એનો જે ચાણક્ય છે એ કોઈ ખોટો ચાણક્ય એને મળી ગયો છે, અથવા તો ખોટા ચાણક્યની દિશામાં એ લોકો ચાલી રહ્યા છે. હવે આ સ્ટ્રેટેજીથી Congress જસદણની ચૂંટણી જીતશે કે નહીં એ સૌથી મોટો સવાલ ખડો કરી જાય છે. જી.
આભાર દેવશી આપનો સમગ્ર માહિતી આપવા માટે.
જસદણમાં ભાજપના ઉમેદવાર કુંવરજી બાવળિયાએ મિની સરઘસ કાઢી ઉમેદવારી નોંધાવી હતી. કુંવરજી બાવળિયાએ જણાવ્યું કે પરિવારવાદ કે જાતિવાદથી ચૂંટણી જીતી શકાતી નથી. પાટીદાર સમાજ પણ અમને મત આપશે અને ચૂંટણી અમે જ જીતીશું તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો. તો આ તરફ બાવળિયાએ ઉમેદવારી નોંધાવ્યા બાદ ભોળાભાઈ ગોહિલે પણ ફોર્મ ઉપાડ્યું હતું, જેને લઈ હવે અનેક તર્ક વિતર્ક સર્જાયા. મહત્વનું છે કે Congress હજુ પણ આ ચૂંટણીને લઈ અસમંજસમાં છે. કોંગ્રેસના એક પણ ઉમેદવારના નામ હજુ જાહેર નથી થયા. જોકે પ્રદેશના આદેશથી ભોળાભાઈએ ફોર્મ લીધું હોવાનો દાવો તેમણે કર્યો હતો. જસદણની પેટા ચૂંટણીનો જંગ આ વખતે ખરાખરીનો રહેશે, કારણ કે કુંવરજી બાવળિયાએ આજે ભાજપ તરફથી ઉમેદવારી ફોર્મ ભરી દીધું છે. તો આ તરફ કુંવરજી બાવળિયા બાદ ભોળાભાઈ ગોહિલે પણ ફોર્મ ઉપાડ્યું હતું. તો કેટલાક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે Congress હજુ સુધી પોતાના ઉમેદવારનું નામ પણ નક્કી નથી કરી.